નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદના સંજેલી તાલુકામાં અનોખી જાન, જેસીબીમાં વરરાજા. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લગ્ન પ્રસંગમાં નવીનતા અને ક્રિએટિવિટી જોવા મળી રહી છે. તાજેતરમાં કાવડા નામુવાડા ગામમાં એક યુવકે પોતાની જાન માટે પરંપરાગત ઘોડા બગી બદલે જેસીબીનો ઉપયોગ કરીને બધાનું ધ્યાન ખેંચ્યું. આ જાન ગામ સુધી લગભગ ત્રણ ચાર કિલોમીટરનું અંતર કાપીને પહોંચી અને અન્ય અઢાર વાહનો સાથે શણગારેલી જેસીબી મુખ્ય આકર્ષણ બની. ગામ લોકો, પરિવારજનો અને મિત્રો માટે આ એક નવતર અનુભવ રહ્યો. નવીનતા અને પરંપરાના સંગમનું પ્રતીક. દાહોદ અને સંજેલી વિસ્તાર માત્ર પરંપરાગત સંસ્કૃતિ માટે જ જાણીતા નથી, પણ અહીંના લોકો હંમેશા નવીન વિચારો અને પ્રયોગો માટે પણ આગવા છે. આ અનોખી જાને સાબિત કરે છે કે સંજેલીના લોકો સમય સાથે આગળ વધી રહ્યા છે.